નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરમાં હવામાન વિભાગની આગાહી મુજબ વાવાઝોડા સાથે વરસાદ વરસ્યો અને જેના કારણે ઘણી જગ્યાઓ પર વૃક્ષો ધરાશયી થયા તો ક્યાંક પાણી ભરાઈ જવાના બનાવો સામે આવ્યા હતા. તેવામાં સમાછાણી કેનાલ રોડ ખાતે પણ કેટલાક જે પિંજરા સાથેના વૃક્ષો જે નવા વાવવામાં આવ્યા હતા તે પણ ઢળી પડ્યા હોય તેને ઊભા કરવાની જે કામગીરી છે તે પર્યાવરણ પ્રેમી જાગૃત નાગરિક દ્વારા કરવામાં આવી છે. આ પર્યાવરણ પ્રેમી જાગૃત નાગરિક જે આ રસ્તા પરથી પસાર થઈ રહ્યા હોય અને તેમને નજરે પડ્યું કે જે પિંજરા સાથેના નવા વૃક્ષો જે વાવવામાં આવ્યા છે તે અ, ભારે પવન ફૂંકાવાને કારણે ઢળી પડ્યા છે, જેને તેઓ દ્વારા ઊભા કરીને અ, મૂકવામાં આવ્યા છે.